દાહોદ શહેરના સ્ટેશન રોડ ઉપર આવેલ સ્વામી વિવેકાનંદ સર્કલ નજીક ખાનગી એમ્બ્યુલન્સ અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સ્વામી વિવેકાનંદ ચોક ખાતે યુ ટર્ન લેતી વખતે મોપેડ સવાર બે યુવતીઓને પૂરપાટ ઝડપે દોડી આવેલ ખાનગી એમ્બ્યુલન્સના ચાલકે અડફેટમાં લીધી હતી. એક દર્દીનો જીવ બચાવવા દોડતી ખાનગી એમ્બ્યુલન્સે બે યુવતીઓના જીવ જોખમમાં મૂકતા આસપાસના લોકો દોડી આવ્યા હતા, જ્યાં બંને ઇજાગ્રસ્ત યુવતીઓને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. તો બીજી તરફ એમ્બ્યુલન્સમાં પણ એક દર્દી ક્રિટિકલ કન્ડિશનમાં હોવાથી એમ્બ્યુલન્સને તુરંત જ સ્થળ પરથી રવાના કરવામાં આવી હતી. આ તરફ બનાવની જાણ થતાં જ ઇજાગ્રસ્ત યુવતીઓનો પરિવાર હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો.
એ બે બહેનો જ્યારે એક્ટિવા પર જતા હતા ત્યારે સામેથી પૂર પાટે આવતી એક એમ્બ્યુલન્સે તેમને ટક્કર મારેલ હતી અને એ ટક્કર દ્વારા તેઓ ગંભીર રીતે ઘાયલ થયેલા હતા. ત્યારે આજુબાજુના લોકો તેમને તાત્કાલિક નજીકના દવાખાનામાં તેમને લઈ આવેલા છે અને એમની સારવાર ચાલુ છે. અને એમ્બ્યુલન્સમાં જે એક સિરિયસ પેશન્ટ હોવાના લીધે એમ્બ્યુલન્સને પણ જવા દેવામાં આવેલી છે અને હાલ તે તે બે બહેનો છે, તેમના પરિવારજનો પણ અહીંયા આવી ગયેલ છે અને જે એમની ટ્રીટમેન્ટ પણ અહીંયા ચાલુ કરી દેવામાં આવેલ છે.